હવે સમાચાર ભરૂચથી, જ્યાં જિલ્લામાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. પોલીસની રહેમ નજર હેઠળ જ દારૂના અડ્ડા ચાલતા હોવાનો આરોપ છે. ખુલ્લેઆમ દારૂ વેચાતા પોલીસની કામગીરી પર સવાલ ઉભા થયા. દારૂ ચલાવવા માટે ડી સ્ટાફ હપ્તા લઈ રહ્યું છે તેવા પણ આક્ષેપ છે. સીસીટીવીમાં ડી સ્ટાફના લોકો હપ્તા લેતા દેખાયાનો પણ આરોપ છે. અલગ અલગ વ્યક્તિ એક મહિલા પાસેથી હપ્તા ઉઘરાવે છે. નંબર વગરની ગાડી, ખાનગી વાહનો લઈને ઉઘરાણી કરવામાં આવી રહી છે. મહિલા કોઈને પૈસા આપતી હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું. સીસીટીવીમાં એક નહીં પરંતુ અનેક લોકો કેદ થયા છે. દેશી દારૂનું વેચાણ કરતી મહિલા પર પોલીસના ચાર હાથ છે. સંવાદદાતા દિનેશ મકવાણા અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિનેશ, આ વિડીયોની સત્યતા શું છે? શું છે આખો મામલો?
ચોક્કસ વાત કરીએ તો ભરૂચના એક લીંબુ છાપડી વિસ્તાર આવેલો છે અને આ વિસ્તારમાં દેશી દારૂની અડ્ડાઓ ચાલતા હોય છે. દેશી દારૂના અડ્ડાના ઉપર જ્યાં દારૂ ચલાવવા માટે ઘણા પોલીસ જવાનો હપ્તા લઈ જતા હોવાની ફરિયાદો ઉઠી છે અને લગભગ 51 સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને 51 સીસીટીવી ફૂટેજમાં જે પોલીસ જવાનો છે, માત્ર પુરુષો જ નહીં, મહિલા પોલીસ કર્મીઓ પણ અહીંયા દેશી દારૂના જે અડ્ડા ચાલે છે ત્યાં પૈસા લેવા આવતા હોય તેવા સીસીટીવી ફૂટેજ જેના મકાન ઉપર લગાવવામાં આવ્યા છે તેણે મીડિયા સમક્ષ રજૂ કર્યા છે. સંજય વસાવા કરીને આ વ્યક્તિ છે જેણે પોતાના ઘર ઉપર સીસીટીવી મૂકેલા છે. લગભગ 51 સીસીટીવી ફૂટેજમાં જે પોલીસ વાળા છે અલગ અલગ સમયે રૂપિયા લેવા આવતા હોય, મહિલા બુટલેગર હાથમાંથી રૂપિયા લઈને જતા હોય તેવા સ્પષ્ટ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભરૂચમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે. આખા ભરૂચમાં દેશી દારૂનું વેચાણ થાય છે. પોલીસ કહેવા પૂરતી જ કામગીરી કરતી હોય છે, પરંતુ જે પ્રકારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તેના પરથી સાબિત થયું છે કે પોલીસ પોતે હપ્તા લઈને દેશી દારૂના અડ્ડા ચલાવે છે. જી
બિલકુલ, આભાર દિનેશ તમામ જાણકારી આપવા બદલ.